5 મહિના લાગશે?
હમ.
ત્યાં સુધી તમે એકલા રહેશો કે?
હા, સાચે.
એકલા બોર નહીં થઈ જાવ કે?
હા, એની તો આદત થઈ ગઈ છે મને. 6 મહિના ભલે શિપમાં રહે, પણ 6 મહિના તો મારી સાથે જ રહેશે ને?
હમ. હમ.
એમાં બોર થવાની શું વાત છે?
પણ ખરેખર તમે બહુ ભોળા છો.
કેમ? કેમ કહો છો?
એવું છે કે તમારી ઉંમર ઘણી નાની છે અને બાળકો પણ નથી અને પતિ પણ સાથે ના હોય તો લાઈફની મજા કિરકિરી થઈ જાય ને?
હમ.
હમ.
હા, એવી કોઈ તકલીફ નથી મને.
એવું છે કે? આશ્ચર્યની વાત છે. નોર્મલી હસબન્ડ સાથે ના હોય તો સ્ત્રીઓ બહુ ફીલ કરે છે.
એવી કોઈ જ વાત નથી.
હમ. મેં બસ એમ જ મજાકમાં પૂછી લીધું તમને. તમે મને ખોટું ના માનતા હો.
છી છી, એમાં ખોટું લગાડવાની શું વાત છે?
એક બીજી વાત, તમને કંઈ મદદની જરૂર હોય તો મને કહેજો, હું કરી દઈશ.
મને કોઈ મદદની જરૂર નથી. જે પણ છે હું જાતે કરી લઈશ.
એમ વાત નથી.
હમ.
આપણે બંને એક જ સોસાયટીમાં રહીએ છીએ એટલે હું બોલ્યો, આપણે એકબીજાની મદદ કરવી જોઈએ ને? હમ? ત્યારે સંબંધો મજબૂત થશે. શું કહો છો? બધું તમે એકલા નહીં કરી શકો. હું ઉપર જ રહું છું ને. સંકોચ રાખ્યા વગર કોઈ પણ મદદ મને કહેજો, હું કરી આપીશ.
હા, સારું. કંઈ મદદની જરૂર હશે તો હું પૂછી લઈશ.
હમ. સારું, હવે ડિનરમાં શું મળશે?
તમે જરા શાંતિથી બેસો, હું હમણાં જઈને ઇડલી લઈ આવું છું.
ઓકે.
હમ.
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 તમારું ડિનર.
આ શું તમે વાસણમાં લઈ આવ્યા?
બીજું શું કરું?
મેં વિચાર્યું કે આપણે સાથે જમીશું.
કંઈ વાંધો નહીં. તમે આને ઘરે લઈ જઈને આરામથી સારી રીતે ખાજો. એના પછી વાસણ આપજો, ઠીક છે?
હમ. ઓકે જી.
હા.
Thank you.
કંઈ વાંધો નહીં.
નીકળું છું.
ઠીક છે.
બાપ રે, શું ટેસ્ટ છે! આના હાથોમાં તો જાદુ જ જાદુ છે. બિરયાની તો મસ્ત બનાવી હતી અને હવે ઇડલી પણ મસ્ત બનાવી છે. એક મારી પત્ની છે, ફિક્કું ખાવાનું બનાવે છે. જો મને આવી પત્ની મળી ગઈ હોત ને, તો લાઈફ ચમકી ગઈ હોત. શું કરું, કિસ્મત જ ખોટી છે. એવી પત્ની મળી છે મને. રમ્યા, તું 2 દિવસ પછી આવવાની હતી ને જલ્દી આવી ગઈ કે?
કેમ, હું આજે ના આવી શકું? 2 દિવસ પછી જ આવવાનું?
એ વાત નથી, તું બોલી તેને 2 દિવસ પછી આવીશ એટલે પૂછ્યું.
હમ.
આય, સવારે ગુસ્સો ના કર.
હા. અરે બાપરે, હા.
શું થયું? 2 દિવસમાં આવવાની હતી ને એક જ દિવસમાં તું આવી ગઈ? હમ.
વાત એમ છે કે એમને મળવા હું હોસ્પિટલ ગઈ હતી, પણ એમને ડિસ્ચાર્જ મળી ગયો હતો.
હમ
હવે એમને સારું છે, એટલે હું પણ તરત જ આવી ગઈ.
હમ હમ
માત્ર એટલું જ નહીં, તમને ખાવામાં પણ તકલીફ પડે ને.
હમ.
એ બધું છોડો, કાલે તમે ક્યાં જમ્યા?
ક્યાં ખાધું?
હા,
હોટલ માટે જતો હતો તો નીચે લક્ષ્મીબેને કહ્યું કે બપોરે બિરયાની અને રાત્રે ઇડલી આપી. ખાઈને આરામથી સૂઈ ગયો.
શું આ બધું સારું લાગે છે? હોટલમાં જમવાનું કીધું હતું ને? લક્ષ્મી દીદીને ડિસ્ટર્બ કર્યા તમે.
હમ
ચલો છોડો, હું ખૂબ થાકી ગઈ છું, થોડી વાર સૂઈ જાઉં છું.
હમ. સારું, તું આરામ કર. મારા ઓફિસે મોડું થાય છે, હું જઉં છું.
ઠીક છે.
હમ.
ઠીક છે, જતા પહેલાં જગાડજો, હું ડોર લોક કરી દઈશ.
હા, સારું.
હમ
રમ્યા, રમ્યા, ઉઠો.
હમ હમ હમ.
દરવાજો બંધ કરી દે.
હા.
લોક કરીને પછી સૂઈ જા તું. હવે હું નીકળું છું, બાય.
હમ. બાય. દીદી, દીદી, લક્ષ્મી દીદી. બારણું ખુલ્લું છે, અંદર શું કરતા હશે? દીદી.
હા, હે રમ્યા, અરે અંદર આવ ને, આવ અંદર આવ.
હમ હમ.
શું થયું રમ્યા, કેમ બોલાવતી હતી? હું રસોડામાં કામ કરતી હતી એટલે તારો અવાજ ના સંભળાયો. અરે શું વાત છે, બોલ ને.
કાલે મારા હસબન્ડને લંચમાં બિરયાની, ડિનરમાં ઇડલી બધું આપ્યું. ઘણો ધન્યવાદ દીદી.
અરે એમાં શું મોટી વાત છે રમ્યા, આપણે એક જ એપાર્ટમેન્ટમાં રહીએ છીએ ને, આ તો મારી ફરજ છે. શું તું મારા માટે આટલું ન કરે?
હમ.
આમાં કોઈ મોટી વાત નથી.
તો પણ ખૂબ ધન્યવાદ.
જો ધન્યવાદ કહીને સંબંધ ન તોડ. જો ક્યારેય મને કોઈ વસ્તુની જરૂર પડશે તો તું મારી મદદ નહીં કરે કે?
કેમ નહીં કરું? ચોક્કસ કરીશ દીદી. તમને કોઈ પણ મદદ જોઈએ તો હું કરીશ.
હા, અચ્છા, એ કે હવે તારી ભાભીની તબિયત કેમ છે?
હવે ઠીક છે દીદી, એટલે હું જલ્દીથી આવી ગઈ. એમને બહારનું ખાવાનું બિલકુલ સેટ નથી થતું. દીદી, આજે સાંજે મારી ફ્રેન્ડની છોકરીની બર્થડે પાર્ટી છે, હું ત્યાં જઈ રહી છું. મારા પતિ આવે તો ચાવી આપજો એમને.
હા, હું આપી દઈશ.
હમ.
તું જઈને પાર્ટીમાં એન્જોય કર.
ઠીક છે દીદી, હું જાઉં છું.
હા મેડમ, મારી વાઈફે તમને ચાવી આપી હશે, હું લેવા માટે આવ્યો છું. શું લઈને જઉં કે?
એક મિનિટ રૂકો, હું લાવું છું.
હમ.
આ લો.
ધન્યવાદ.
કંઈ વાંધો નહીં.
અને પછી લક્ષ્મી મેડમ, મારે તમને કંઈક વાત કરવી છે.
હા. શું વાત કરવી છે? કંઈ પણ હોય ખુલીને બોલો ને.
એ કેવી રીતે પૂછું મને ખબર નથી પડતી.
ઓફો, કોઈ વાંધો નહીં, કંઈ પણ હોય બોલો ને.
જો મેં કીધું તો ખોટું ના માનતા.
આમ ખચકાટ કેમ છે? મને ખોટું નહીં લાગે, બોલો ને.
એવું કશું નથી. એ છે ને,
અરે બોલો ને, ખચકાઈ કેમ રહ્યા છો તમે?
કહેવું અજીબ લાગે છે. હું થોડી વાર પછી આવું છું.
અરે અરે, એક મિનિટ ઊભા રહો. જે કહેવા આવ્યા એ કહીને તો જાઓ, નહીં તો મારું માથું ફાટી જશે. બોલો ને.
એ ના ના, હમણાં નહીં, હું પછી આવીને કહું છું. બાય.
હા, ઠીક છે. હા, આ શું? એમને કંઈક કહેવું હતું પણ કીધા વગર જ જતા રહ્યા. શું કહેવું હશે એમને?
હું શું કહેવાનું છે વિચારીને લક્ષ્મી ત્યાં બોર થતી હશે. એ શું છે જાણવા માટે જરૂર મારા ફ્લેટ પર આવશે. જો મારા ધાર્યા પ્રમાણે ફ્લેટમાં આવી ગઈ તો ઓકે, નહીં તો એને મળવા માટે હું એના ફ્લેટમાં જઈશ.
આખરે એને શું કહેવું હતું કંઈ સમજી નથી શકતી હું. મારું માથું ફાટી રહ્યું છે. કેમ નહીં ડાયરેક્ટલી એમને જઈને પૂછી લઉં કે શું વાત છે? આહા, ના, એ સારી વાત નહીં થાય. એમને જાતે આવીને બોલવા દઉં.
આ શું, આટલી વારથી લક્ષ્મી હજુ આવી નથી? સારું, હવે હું જ જઉં છું. ત્યાં જઈને ગમે તે રીતે પટાવવી પડશે. Hi, hello madam.
હા, આવો. આ શું, તમે કંઈ કહેવા આવ્યા હતા અને કીધા વગર જ ચાલ્યા ગયા અહીંથી?
હા, એટલે તો આવ્યો છું, આવો ને. અરે આવો ને.
હા હા.
એ કેવી રીતે કહું ખબર નથી પડતી. એ તમે એકલા છો ને?
એકલી છું તો શું થયું?
એટલા માટે તમને કોઈ હેલ્પ ચાહીએ એ પૂછવા માટે.
મેં તમને કીધું હતું કે જ્યારે મને મદદની જરૂર હશે હું તમને પૂછી લઈશ.
એ નહીં, દરેક માણસની એક જરૂર હોય છે ને.
હા.
તમારો પતિ પણ તમારી સાથે નથી અને તમે એકલા છો. આટલી નાની ઉંમરમાં બધી ફિલિંગ્સને કંટ્રોલ કરવી સહેલી વાત નથી.
હમ.
એટલે તમને કંઈક હેલ્પની જરૂર હોય તો પૂછવા માટે આવ્યો હતો.
શું થયું છે તમને?
અરે, તમે મારી વાત નહીં સમજ્યા? કે પછી સમજ્યા પછી પણ નાસમજ બનો છો કે?
હું બધું સમજી રહી છું, એટલે જ પૂછી રહી છું હું. તમે મને આવું કેવી રીતે પૂછી શકો? એક એકલી સ્ત્રીને આવું પૂછવું સારી વાત નથી. જો મારા પતિ મારી સાથે નથી તો તમે આવી રીતે મોકાનો ફાયદો ઉઠાવશો? આના માટે હેલ્પ જોઈએ, હેલ્પ જોઈએ પૂછતા હતા. પહેલા મને એ કહો કે મને સમજો છો શું? એકલી રહેવાવાળી સ્ત્રીને આવી રીતે ઓપનલી પૂછશો તો શું અમે રાજી થઈ જઈશું?
અરે, એ વાત નથી, તમે એકલા રહો છો ને.
હું તમને કંઈ પૂછું તો જવાબ આપશો?
હમ.
ઉદાહરણ માટે તમે કોઈ કામથી વિદેશ ગયા છો તો તમારી પત્ની એકલી હશે અને મારા પતિ તમારી પત્નીને આવો સવાલ કરે તો તમને કેવું લાગશે? આ વાત તમારાથી હજમ થશે? જવાબ આપો. એકલી રહેવાવાળી સ્ત્રીઓ માટે ખરાબ વિચારવાનું બંધ કરો આજથી. તમારી ફિતરત આવી છે એવું મેં વિચાર્યું નહોતું. શું કહું સમજાતું નથી. જ્યારે તમે ફર્સ્ટ ફ્લોર પર રહેવા આવ્યા તો મને લાગ્યું કે મારી મદદ માટે ફેમિલી આવી છે, પણ મારો વિચાર ખોટો નીકળ્યો. તમે ખૂબ ઘટિયા માણસ છો. તમને મેં મારા સગા ભાઈ સમજ્યા.
સોરી, મને ખોટું ના સમજો. અજાણતા બોલી ગયો છું. તમારી જેમ એકલા રહેવાવાળી સ્ત્રીઓને જોઈને આવો જ વિચાર આવશે બધાને.
સાચું કીધું તમે. તમે જ નહીં, 90% બધા માણસો આવું જ વિચારશે.
મેં તમને જે પણ કંઈ કીધું મારી પત્નીને ના કહેશો. જો ખબર પડશે તો મને મારી નાખશે.
ક્યારેય નહીં કહું, તમે ચિંતા વગર જાઓ. એને ખબર પડશે તો એ ખૂબ દુઃખી થશે. મારા તરફથી તમને કોઈ તકલીફ નહીં થાય. એક વાત પૂછું હું? એકલી રહેતી સ્ત્રીઓ ખોટા રસ્તે ચાલી જશે એવું વિચાર્યું કેમ તમે? એમના પતિ નથી શું? એમનું ખુશહાલ જીવન નથી કે શું? દયા કરીને કોઈને ખરાબ નજરથી નહીં જોતા, સમજ્યા?
ઓકે જી, સોરી.